મિત્રો, દેવગઢ બારીયા અને દાહોદ વિસ્તારના ઓબીસી મિત્રો એકત્ર થઈ અને પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપ્યું અને ઓબીસીના જે કંઈ હક અધિકાર છે, ખાસ કરીને ઓબીસીની જે સત્યાવીસ ટકા અત્યારે આરક્ષણ કે અનામત મળે છે, એ સત્યાવીસ ટકા નથી, એનો પૂરતો અમલ નથી થતો અને દરેક જગ્યાએ સત્યાવીસ ટકા આરક્ષણ મળે એ માટે એ લોકોએ રજૂઆત કરી. કહેવાનો મતલબ ઓબીસી સમાજના લોકો કદાચ આઝાદી પછી પહેલી વખત જાગ્યા હોય તેવું લાગે છે, તો એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. અને આ વિષય ઉપર કે.બી.બાબરિયા, જે વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર છે, એમનું શું કહેવું છે એ આપણે જાણીએ.
જય ભારત, જય સંવિધાન. ગઈકાલે ઓબીસી સમાજના સરકારી કર્મચારીઓએ દાહોદ જિલ્લામાં હજારો સંખ્યામાં એકઠા થઈ અને એમના બંધારણીય હક અધિકારો બાબતે જે આવેદનપત્ર આપ્યું અને જે જયેશભાઈ વરિયા જે છે પ્રોફેસર, એમની આગેવાનીમાં અને એમના જે છે એ નેતૃત્વમાં જે આવેદનપત્ર આપવામાં આવ્યું એ બદલ જયેશભાઈ વરિયા અને તેમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. બંધારણમાં આર્ટિકલ હોલ હોલની અંદર ઓબીસીને વસ્તીના પ્રમાણમાં નોકરીઓ આપવાની જોગવાઈ છે. જે નોકરીઓ ના ભરેલી હોય એ બેકલોગ ભરવાની પણ આર્ટિકલ સોળમાં જોગવાઈ છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી જે છે એ આ કોઈ જે છે અધિકારો આપતી નથી, એમનો હિસ્સો આપતી નથી. અને જે ઓબીસીના નેતાઓ જે છે, ધારાસભ્યો, સંસદ સભ્યો છે, એમને પણ જે છે ભારતીય જનતા પાર્ટી દબાવીને રાખે છે, એટલે એમને પણ બોલવા દેતી નથી. અને જો એ લોકો બોલે તો એમની પણ ટિકિટ કાપી નાખે છે, એમને હેરાન પરેશાન કરે છે. તો આજે બુદ્ધિજીવીઓ જે છે ઓબીસી સમાજના જે સરકારી કર્મચારીઓ, એમણે જે છે એ એમના બાળકોના જે અધિકારો બાબતે જે રજૂઆત કરી અને જે ક્રાંતિની શરૂઆત કરી છે એ બદલ હું જયેશભાઈ વરિયા અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એ ઓબીસીના તમામ ધારાસભ્યોને કહું છું, તમે પણ જે છે એ આવા સમાજના યુવાઓને જે છે કર્મચારીઓને અભિનંદન આપો. અને ગુજરાતના તમામ જિલ્લાઓના ઓબીસી કર્મચારીઓ જે છે એ આ જ લાઈન પર જે છે એ ઓબીસીના હક અધિકાર બાબતે આવેદનપત્ર આપે તેવી અપીલ કરું છું. જય ભારત, જય સંવિધાન.